પોરબંદરના કોલીખડા ગામે બે વેવાઈઓ વચ્ચે મનદુખ થતા મારામારી સર્જાઈ હતી, જેમાં એકબીજા પર તલવાર અને પાઇપ વડે હુમલો કરતા આ મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના કોલીખડા ગામે માતાજીના મંદિર પાસે રહેતા અને પશુપાલનનો વ્યવસાય કરતા ગલાભાઈ પુંજાભાઈ ચાવડા નામના વૃદ્ધ દ્વારા એવી પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે કે તેની દીકરી સંતોક દેગામ ગામના પરબત દેવાભાઈ કોડિયાતરના ઘરે સાસરે છે અને તેમના વેવાઈ દેવાભાઈ ડાયાભાઈ કોડિયાતરની દીકરી લીલુ ગલાભાઈના દીકરા રાણાની પત્ની થાય છે. પાંચેક દિવસ પહેલા ગલાભાઈને દીકરી સંતોકે ફોન કરીને કહ્યું હતું કે તેનો પતિ તેને મારે છે, જેથી પિયરમાં તેડી જવાની વાત થઈ હતી. ત્યારે 2 દિવસ પછી ગલાભાઈએ તેના વેવાઈ દેવાભાઈ ડાયાભાઈ કોડિયાતરને ફોન કરીને આ મામલે જાણ કરી હતી, જેમાં બોલાચાલી થઈ હતી. ત્યારબાદ વેવાઈને 2-3 વખત ફોન કરીને દીકરી સંતોકને મૂકી જવા માટે ગલાભાઈએ જણાવ્યું હતું, પરંતુ તેઓ મૂકવા આવ્યા ન હતા. ત્યારબાદ કારા દેવા કોડિયાતર, દેવા ડાયા કોડિયાતર અને જમાઈ પરબત ગલાભાઈના ઘરે પહોંચ્યા હતા. તેમની પાસે લોખંડના પાઇપ, ધોકા અને તલવાર હતા. ત્રણેય ઈસમો ગલાભાઈના ડેલામાં આવીને આધેડને માર મારવા લાગ્યા હતા અને ગાળો બોલવા લાગ્યા હતા, જેમાં ગલાભાઈને પાઇપ વડે માર મારતા ઈજા થઈ હતી, તો તેમના દીકરા વેજાને પણ પાઇપ વડે માર મારવામાં આવતા માથાના ભાગે ઈજા થઈ હતી. આથી ઇમરજન્સી સેવા 108ને જાણ કરતા એમ્બ્યુલન્સ મારફતે તેઓને ભાવસિંહજી હોસ્પિટલ ખાતે સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા અને હોસ્પિટલ ખાતેથી તેમણે સારવાર લેવાની સાથોસાથ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે તેમના વેવાઈ, જમાઈ અને દીકરીના જેઠ એમ ત્રણેય જણાએ ગલાભાઈ અને તેના પરિવારના સભ્યોને માર માર્યો છે.
મારું નામ ગલો કોરીખડા. એ બનવામાં એવું છે કે બેગામનો મારો વેવાય છે દેવા ડાયા. મારી દીકરીને હાર હતી. એ 5-10 વર્ષ હતા, દુઃખ દીધા રાખતા, છોકરીને મારકૂટ કર્યા રાખતા, કામની કોઈ કિંમત ન કરતા. એટલે છોકરીનો ફોન આવ્યો કે બાપા હવે મારી કંઈક વ્યવસ્થા કરો ને કે મને આ મારકૂટ કર્યા રાખે ને આઈના કૂટેડ્યા રાખે. હું તો ફોન કર્યો વેવાઈનો કે ભાઈ તું મારી દીકરીને મેલી જા, તું મારકૂટ કરમાં. તો હવે એ લોકો હામાં છે કે તો અમારી દીકરી તેડી જાય. હું કઈ વાંધો નહીં, મારી દીકરીને મેલી જાવ, તમારી દીકરી તેડી જાઓ. એવી બધી માથાકૂટ કરતા કરતા બીજો ત્રીજો દી થઈ ગયો, તલક આવ્યા નહીં. પછી છેલ્લે બાકી ઘેરીનો છોકરો તેડવા આવ્યો. એટલે મેં કીધું મારી દીકરીને તું મેલી જા ભાઈ, ને તારી બી નજર તો જા. એવી માથાકૂટ કરતા તો ઓલા ફોન કરીને દબા દબીમાં ઉગી આવ્યા ડેલે. એટલે પછી અમે 3 જણા હતા, એ લોકો 3 જણા હતા, અમારા હાથમાં કઈ હતું નહીં. એના એકના પાસે તલવાર હતી, એકના પાસે પાટ જેવું હતું ને એકના પાસે કવાડી હતી. પટાપટી બોલાવતા ડેલા. પછી માણસ આવી ગયા હતી, છૂટા કરી નાખ્યા. મારી પાસે પાવડો હતો, કોઈને લાગ્યો ને આડો આવી ગયો.
તમને કેટલા લોકો લાગ્યું? તમને
3 વ્યક્તિને લાગ્યું, પણ પાવડો હતો ને એટલે બચાવ થઈ ગયો એમ. આને જ્યાં તલવારનો લીટો થયો, મને પાઇપનો ધોકો લાગ્યો.
અને કોણ કોણ
દેવા ડાયા, કારુ દેવા, પરબત દેવા, ત્રણ જણા.